નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા વાયદામાં તેજીવાળાએ સતત ત્રીજા દિવસે હલ્લાબોલ કરતા વાયદા 2% ઉછળ્યા હતા. એરંડા વાવેતરમાં 20% ઘટાડો થવાનું નિશ્ચિત મનાયું હોય અને ઊભા પાકમાં ભારે વરસાદથી 10થી 12% નુકસાન થતા ઉત્પાદનમાં ખાસો એવો ઘટાડો થવાનું હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. મિત્રો, આ ઉપરાંત વાવેતર મોડું થતા નવી આવક પણ 1થી 1.5 મહિના મોડી પડતા ડિસેમ્બર જાન્યુઆરીમાં મોટી શોર્ટેજ દેખાવા લાગતા તેજીવાળાઓએ એરંડાને ઉછાળવાનું ચાલુ કર્યું છે. એરંડાના અગ્રણી ટ્રેડર્સ જણાવ્યું હતું કે ડીમેટમાં જેમના એરંડા પડ્યા હતા તેઓએ સુટલાવી નાખ્યું છે. આથી હવે ખુલ્લામાં સ્ટોક કરતા કરેલા બદલા કરી શક્યા નથી. આથી તેઓ ડિલિવરી ઉતારશે અથવા તો કટમાં જશે. આથી સપ્ટેમ્બરમાં કટ સુધીના એરંડાના ભાવ ઊંચા રાખવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં ભાદરવી પૂનમ નિમિત્તે બુધવારે મોટાભાગના પીઠા બંધ હોય અને કુલ આવક અને કામકાજ ઘટીને 14,000 ગુણીના રહ્યા હતા. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1231, ગોંડલમાં 1071થી 1216, જુનાગઢમાં 1050થી 1179, જામનગરમાં 1100થી 1204, કાલાવડમાં 1185થી 1199, જેતપુરમાં 1080થી 1161, ધોરાજીમાં 1166થી 1181, તળાંજામાં 1206થી 1207, હળવદમાં 1217થી 1218, જસદણમાં 900થી 1101, મોરબીમાં 1172થી 1173, ભચાઉમાં 1200થી 1234, દશાડા પાટડીમાં 1215થી 1220, હારીજમાં 1205થી 1145, કડીમાં 1215થી 1252, તલોદમાં 1200થી 1247, દહેગામમાં 1220થી 1235, હિંમતનગરમાં 1200થી 1240, મોડાસામાં 1185થી 1200, ઘનસુરામાં 1200થી 1230, ઈડરમાં 1220થી 1234, કપડવંજમાં 1050થી 1150, વિરમગામમાં 1222થી 1236, બાવળામાં 1127થી 1234, પ્રાંતિજમાં 1170થી 1190, સમીમાં 1233થી 1234, દાહોદમાં 1110થી 1120. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.